लेकिन एक सेकंड।
बिल्कुल रिस्क नहीं लेने का।
તો મિત્રો, સ્વાગત કરું છું તમારું ફરીથી આજના નવા વ્લોગમાં. તો મિત્રો, ખબર પડી કે નદીમાં પાણી આવ્યું છે, તો આપણે હવે જઈ રહ્યા છીએ પાણી જોવા. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, કિશનભાઈ બાઇક ચલાવી રહ્યા છે અને આપણે પાછળ બેઠા છીએ. બાઇક ધીમે ધીમે ચાલે છે, કેમ કે રસ્તો ખરાબ છે. તો મિત્રો, આટલે આપણી બ્લેક રાની મૂકી દીધી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા. તમે જોઈ શકો છો પોણે કેટલું બધું આવ્યું છે. પેલી સાઈડ તો રોડ ઉપરથી પોણે જઈ રહ્યું છે. હા હા. તો મિત્રો, આ રોડ છે હારીજ થરા હાઈવે. મિત્રો, સાધનની અવર જવર તો થઈ રહી છે. રાત્રે આના કરતાં પણ વધારે પાણી હતું, માટે સાધન નહોતા આવતા. રૂકો જરા, સબર કરો.
लेकिन एक सेकंड।
बिल्कुल रिस्क नहीं लेने का।
તો મિત્રો, હવે પાછા આપણે જઈ રહ્યા છીએ ઘરે અને આપણે બેસી ગયા છીએ બાઇકમાં અને કિશનભાઈ બાઇક ચલાવે છે. તો મિત્રો, પાછળ જુઓ છો કે કેટલું પાણી છે.